કાયદેસર કોમ્પ્લેક્સો અને ગૌચર ખુલ્લા કરાવવા બાબત સવિનય સાથ જણાવવાનું કે કોડીનાર શહેરમાં એક નવા બસ સ્ટેશનની સામે સિટી કોમ્પ્લેક્સ, નંબર બે જાનબાઈ માતાના મંદિર સામે, નંબર ત્રણ મેમણ કોલોની સામે, નંબર ચાર શુગર ફેક્ટરી રોડ ઉપર ત્રણ કોમ્પ્લેક્સ, નંબર પાંચ ગાયત્રી મંદિરની બાજુમાં આ બધા કોમ્પ્લેક્સ ગેરકાયદેસર છે. આ બધા દિનુ બોઘાના પરિવાર તથા તેમના માણસોના નામે ચાલે છે. છારા, જાપા અને કડવાસણ સર્વે નંબર પંદર સરકારી ખરાબો કબજે કરેલ છે. તેમજ હરમડિયાળા ગામે ગૌચરણ, નગડલા, અરીઠિયા, મિતિયાઝ આ તમામ ગામોમાં દિનુ બોઘા અને તેના પરિવારના નામે ગૌચરણમાં દબાણો કરેલ છે, તેને દૂર કરવા વિનંતી. આ કાગળ જિજ્ઞેશભાઈ પાસે આવ્યો અને એમણે આ આપ્યો અને આ વાંચ્યો અને એમાં ભાઈ રામભાઈ સોલંકીની સહી પણ છે. આ સાત બાર બન્યા છે, આમાં ક્યાંક ને ક્યાંક ભૂલ છે. ઓફિશિયલી એ જે કાગળ બનાવનાર છે એ કાયદેસરના ગુનેગાર છે. જેની જવાબદારી હતી સર્વેયરથી લઈ અને કલેક્ટર સુધી, જેણે પંદર ટકા ક્રોસ વેરીફાઈ કરવાનું હતું, આ તમામે તમામ એમાં જવાબદાર છે. તાકાત હોય તો એ જે આ ખોટા દસ્તાવેજો તૈયાર કરીને ગયા છો એમની ઉપર એફઆઈઆર કરીને દેખાડો તો અમે માનીએ તમે સાચા છો. તમારામાં તાકાત હોય તો અહીંયા દરેક ગામની અંદર પાક વીમાનું ક્રોપ કટિંગ બે હજાર સોળ સત્તર સત્તર અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ વીસમાં થયું. એ ક્રોપ કટિંગના આંકડા મુજબ હેક્ટરે સાઠ હજાર રૂપિયા વેરાવળ તાલુકાના એક એક ગામના એક એક ખેડૂતને પાક વીમો મળે એમ છે. જે પુરાતન્યુ તંત્ર છે ને એમને હું ચેલેન્જ સાથે કહું છું કે તમારામાં તાકાત હોય ને તો આ પાક વીમાના પત્રકો જેણે બદલાવ્યા છે, આંકડા જેણે બદલાવ્યા છે, સરકારી દસ્તાવેજ હારે જેણે ચેડા કર્યા છે, એમની સામે કાયદેસર કાર્યવાહી કરો અને આ જિલ્લાને પાક વીમો બતાવીને બતાવો તો માનીએ કે તમે તાકાતવાળા છો. કોઈ માણસ તમને લડતું દેખાય, તમને એમ થાય કે આ મારા કંટ્રોલમાં નથી, તમે લડાઈ કરો. આ સરકારની સિસ્ટમ છે હીરાભાઈ, તમારે લડાઈ કરવાની પણ ક્યાં સુધી ખબર? એના કંટ્રોલમાં રહીને, એને પૂછીને, એની સાથે વાત કરીને. તમે એનાથી ઉપરવટ જઈને કંઈ કરવા જાવ એટલે તમારી વિરુદ્ધ પોલીસ કેસ થાય.
એટલે તમે કયો એવી જ અમારે લડાઈ કરવાની. તમે એમ કયો કે આટલું જ કરવાનું તો અમારે એટલું જ કરવાનું, તો દેશમાં બંધારણ, કાયદો, વ્યવસ્થા શું કામ છે ભાઈ? અને જો અમે તમારાથી ઉપરવટ જઈને જ્યારે અવાજ ઉઠાવીએ, લડીએ, એટલે અમારી ઉપર તમે લૂંટના કેસ કરો, અમને જેલમાં નાખી દો, અમને જાળવે બાંધીને મારો. સુરતની અંદર હું યાદ કરાવવા માંગુ છું, જયેશ પટેલ, ગુજરાત ખેડૂત સમાજ, જેણે મેટ્રો ટ્રેનની લડાઈ કરી, એની સામે ખેડૂતોને વળતર અપાવવા માટેની, તો જયેશભાઈ પટેલની ખેડૂત સમાજની જે ઓફિસ હતી એ ગયા વર્ષે આ તંત્રએ પાડી નાખી. બનાસકાંઠામાં રામસિંહ રાજપૂત ખેડૂતો માટે લડે એટલે હાલતા ને ચાલતા એમની ઉપર પોલીસ કેસ થઈ જાય. એટલે આ સરકારમાં તમે જે માણસ લડતો થયો એટલે પોલીસ કેસ ભોગવતો થયો. અરે ભાઈ, તમારે લૂંટના જ કેસ કરવા હોય તો જે ખાનગી કંપનીઓ ગૌચર દબાવી લીધા છે, આ રોડ જ બાજુમાં જે રોડમાંથી અમે આવીએ છીએ એ રોડ વાળા જે સરકારી ખરાબાઓ લાગતા વળગતા નેતાઓએ દબાવ્યા છે એ ખાલી કરી આવીને દેખાડો ને, એના કારણે રોડ અટકેલો પડ્યો છે. ખેડૂતોને ત્યાં તમે જેસીબી મોકલીને એનું મકાન પાડી નાખો છો, જે નેતાઓની જગ્યા છે એ ખુલ્લી કરો ને ત્યાં રોડ કરો ને. વાત કરવી હોય આ તંત્રની, આ સિસ્ટમની, તો સાંજ સુધી કરી શકીએ એમ છીએ. લાલજીભાઈ, જિજ્ઞેશભાઈ, વિમલભાઈ, વકીલ સાહેબ, આનંદ યાજ્ઞિક સાહેબ, આ બધાને આપણે સાંભળવાના છે. પણ આ ક્રાંતિકારીઓ લોકોની વચ્ચેથી હું તંત્રને એક ચેતવણી આપવા માંગુ છું. બે હજાર સત્યાવીસ સુધીમાં જેટલા જુલ્મ થાય એટલા કરી લેજો. તમારી પાસે બે હજાર સત્યાવીસ સુધી છે. ભાજપના નેતાઓના જેટલા પીઠું થવું હોય એટલા થઈ લેજો. બે હજાર સત્યાવીસ પછી હિસાબ લેવામાં આવશે. બે હજાર સત્યાવીસ પછી ગુજરાતમાં શાસન બદલે છે, બદલે છે, બદલે છે, બદલે છે. કોઈ શંકા નથી. આ ક્રાંતિકારી જનતા બેઠી છે ને, આ આ એનો જવાબ છે કે બે હજાર સત્યાવીસમાં સત્તા પરિવર્તન છે, છે, છે અને છે.
એટલે છેલ્લી વાત, જે લોકોને પાચન શક્તિ જબરજસ્ત છે, જે રોડ ખાઈ જાય છે, જે હજારો વીઘા જમીન ઓળવી જાય છે, એમના ઉપર એક નાનું વાક્ય, તમારી તો પાચન શક્તિ એ ગજબની છે હો. અમે તો એક રોટલી માંડ પચાવી શકીએ છીએ અને તમે તો રોડ, ગૌચર, રસ્તા, જમીન બધું જ ચાવી જાઓ છો, પચાવી જાઓ છો. Thank you.